જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે આવ્યા છે મકાઈ વાઢવા ગાયું માટે. અત્યારે વાગી ગયા ચાર, તો ગાયને પાણી પાઈ દીધું. હવે નાખી દઈએ આપણે ગાયને મકાઈ. આપણે બે ગાયું છે, એક ગાય છે ને એક નાની વાછડી છે. દસ કિલા મકાઈ વાવી હતી આપણે ગાયું માટે. બહુ ઊંચી તો નથી ગઈ મકાઈ આપણી, પણ ઘણા ફૂલ હાઈટ ગઈ છે. જ આવડી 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 છે મકાઈ. મકાઈમાં દોડા પર થવા માંડ્યા છે, પણ આપણે દોડા માટે મકાઈ રાખવી નથી, કેમ કે એમાં આવે ભૂંડણા. એટલે હવે આપણે વાઢવાનું આમ તો પંદર દિવસે ચાલુ કરી જ દીધું છે. હજી એક મહિનો હાલશે આ મકાઈ. તો આપણે બીજી મકાઈ વાવી એ થઈ જશે. બાકી તો હજી અજમામાં ખડ છે, આપને એક બે ને ખડ લઈને નાખી દઈ, એકાદી બે હુકેલે જારની નાખી દઈ. તો જય શ્રી કૃષ્ણ બધાયને.